શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવ બાલવાટિકામાં આજે પવિત્ર પર્વ શ્રી રામનવમીના પાવન અવસરે બાળ ભવનના પટાંગણમાં સમગ્ર સૃષ્ટિના શૌર્ય, સત્ય અને સંસ્કારના પ્રતીક એવા ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મોત્સવની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમનું આયોજન બાલવાટિકાના પ્રિન્સિપાલ શ્રીમતી આશાબેન દામાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા રામ ભગવાનની આરતી, ભક્તિમય ભજનો, ધૂનો તેમજ હનુમાન ચાલીસાનો ભાવભર્યો પાઠ કરવામાં આવ્યો. પ્રસંગને વધુ ભવ્યતા આપતા ગુરુકુલના સ્થાપક પૂજ્ય દાદા સ્વામી, શ્રી Kapil Swamiji, રામ સ્વામીજી તથા ગુરુકુલના વડીલ સભ્યો ઉપસ્થિત રહી બાળકોને આશીર્વાદ આપ્યા અને રામજીના આદર્શોને જીવનમાં ઉતારવાની પ્રેરણા આપી. જય શ્રી રામ, જય જય શ્રી રામના ગૂંજતા નારાઓ સાથે સમગ્ર ગુરુકુલ ભક્તિમય અને ઉલ્લાસભર્યું બની ગયું હતું.